અલ્યા છોકરા જઈને આ સોન બોન વાળી નાખ અને હરખું કરી દે ઢોરોનું.
સોન તો કોઈ ના ભરે કાકા.
શેમ તાને ભણતા જોર આવ્યું ના સોન આખું તો કરવું પડે કે
ઈ ભજે છે વૈશી મારે બધું.
શેમ આને દૂધ ખાતા સારું લાગે છે?
હું દૂધ કાઢીશ, 1.5 લીટર કાઢીશ.
એ મોય તમે પીજો છો, ડેરીમાં તો જતું નહીં.
ખાવું તો પરખતા ને.
તાના સોન શેમ આઘું નહીં કરાતું?
તો કોઈ ના કરે.
અરે કરી જો નાનું હેડો, પછી પેલો લેબડો પાડવા જવાનો છે, પેલો પાવડો પડ્યો, આઘું કરો સોન. આ જો કે ભણતા જોર આવે છે અને આવું કામ કરતા જોર આવે છે.
હા હા, હું રાશા છે કંટાળા સોનનું બોન આગું કરવાનું. હા, હાથી જેવા છે ને દૂધ તો કશું કાઢતો નહીં.
એ તો કાઢે તો શું, એને ખવડાવો તાને દૂધ કાઢે કે તાન લેતા જતા જોર આવે છે.
કેવું મારે કાઢવાનું છે દૂધ?
ચમ સાર નાખો તો કાઢશે દૂધ તો. લેડામાં સાર બાર વાટવા જવો હેતરમાં.
ચાલ તો જોશી વાત, આ બધું પાણી નહીં જોતા.
તે તાન શું કર્યો?
આ તો લેબરો પડી આવ્યું.
શિયો પેલો મું આવ્યો તો એ રહ્યો.
હા,
હેડો છે, લઈ લો ધાર્યો.
શું પડી છે?
આ પેલી સાર હેઠળ હે ને,
આ તો વરી ગયું છે કાકા.
એ તો લેબડો ખાલી આવો આવો જાડો ડાળો નહીં કાપવાનો.
આ આપણા મોટા બાબાને લાગે દાર્યું તાનનું છે લાગે.
આ તો મારા ડોહા વખતનું છે.
એવું લાગે.
ઓવ હેડો અમુ.
એમાં વરી ગયું છે.
ઓવ અને એ થોડા વરેલા હતા.
એવું છે?
ઓવ
હું તો જોયેલા નહીં એટલે તાન મને શું ખબર.
તમે તો સોચી જોવો તાન તો આ તાને એટલા લેડો અમે લેબડો પાડ્યો કે આ અમે ઢોર તો દૂધ કાઢતો નહીં કે લેબડો કઈ વળી કરવું દૂધે કાઢતો. લેબડો ખવડાવીએ તો લેબડા જેવું કરવું દૂધ તો હાલી કે.
કરવું તો કાકા ભાવતું નહીં ને યાર.
એ ભાવક ના ભાવક તમારે પીવું જ છે કે રોજ લીટર દૂધ તો પીશો છો.
આજ તો ભઠ્ઠામાં ભરી આવી રોકડા પૈસા લઈને કોક બનાવીએ ઘેર.
હા, એમ તો એક કામ કર કે દોઈ દોઈ અને તારે એમને એમ સીધો જીયાય હોય વેરા અને ભઠ્ઠામાં એ દૂધનો એમને માવો જ લેતા આવજે કે.
હા હા, ખાવ બે જણા પાસે.
હા, હેતરમાં ને હેતરમાં જ.
હા હેડો,
એ ઘેર તો કશું નહીં લઈ જવું.
એ કૂદી જાય તાન.
હા, કુજી જાય. હા હેડ છોકરા, આજ તો હિંમત કરીએ તાને.
હા હેડો.
આ તો જે કપા આપણા સેવા થઈ ગયા છે, લોકોના કપા તો સેવા મોટા મોટા થઈ ગયા છે.
કાકા, આ તો ભાઈ જોયો અથવા આ તો હું કોમ આવશે?
એ બધું રવાજે લેડ, આપણે પેલું ઘાસમાં રોપી બેહોન સાર નાખવાની છે. તાણે
સોરી બોરી વેણવી નહીં ખાવા?
એ તો વેની છે, આપણે વેણી છે તો પછી સાર બાર લઈને હમણાં.
હા, હેડો તા.
એટલે આપણે બેહો દૂધ હમણાં આ દોવાનો ટાઈમ થયો છે.
હું તો નહીં ઉપાડ લઉં પાવ.
ઉપાર ઉપાર છે ને, પણ દૂધ ખાતા હાલ લાગે તને.
ના, એ મન તો માથામાં દુખાય છે, નહીં ઉપાડ દો.
લે તું સાદું પાછળ હું વાઢું.
જોજે ભાઈ બંધ પાવ પરી બરી જોય ના પાવ પડું એ તો ભારી શરીર એક પાવ. ઓ મેં તો પાછો હેડે.
હા, હેતરમાં છોકરાને કીધું હેડ લેબડો પાડી આવીએ.
શું કરે છે જ્યાં હેડ્યો ઘેર જ
ઘેર કશું કરતો નહીં, ઢોરોનું સોનાગું કરવાનું કીએ, સાર નાખવાનું કીએ, સાર વાઢવાનું તો સણકા કરે છે. અને કોઈ નોકરીનું કીએ એ કને જતા નહીં.
તે મોકલો કે મારા અંગા ચલો નોકરી લઈ જાઉં હું.
જા છોકરા જા.
પણ આ તો કોણ છે મુંડો ઓળખતો નહીં ને
આ તો ફૂલભાઈ છોકરો છે.
પેલા.
પેલા ફૂલભાઈ ગામમાં રહ્યા વનો.
હા હા, આવડો મોટો છે.
આ તો પેલનથી જ બહાર છે ને.
લેટ લઈ જાઉં તાર બાપાને એટલો ટેકો થાય ગયા.
ના ના, અમાર નહીં આવું. અમાર કાકાને ટેકો કોણ કરે પછી?
બરોબર છે ભાઈ, તને ઘેર રે, અમારે તો કહેવાની ફરજ હતી.
એ તો વાત સાચી છે છોકરા.
શું કેવું મેં તું પણ તો એ પા કયો મન કે નોકરી કરે છે ને લઈ નહીં જતો.
ના ના, એ તો વાત સાચી છે, પણ આ મારો ઓન જ જોર આવે છે એનું.
હા બસ જોર આવે ત્યારે હું ત્યારે જોર ના લઈ જાઉં કે.
ના ના, એ ના લઈ જવાય.
હા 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 હા, શરીર કેવું બનાવ્યું આ ભાઈને?
તાર ઘરનું ખાવ છું.
તે અમારે ઘેર તો કોઈ ફૂંસી ખાવાય નહીં, શું ખાય તું અમે?
તાને શરીર બનાવ્યું છે એટલે શું કેવું થાય તમારું?
ભાઈ બનશે ભાઈ મારો
એ તો હમણાં પૈસા છે તારધોજભાઈ બંધ. હમણાં પૈસા પૈસા પટવા જો, પછી હમણાં જુઓ ઘરમાં બાઈને આવે છે
એ વાત છે.
તો પછી તો ભાઈ જહક અમદાવાદ નોકરી.
એટલે પારા હા ના આવો. એ તો આ 2-3 દાડા પૈસા છે તાર તો જ્યાં એ રહે.
તાને એ તો હોર હતો.
એ તો હોય, એ તો ગમે છે મારા ભાઈ બનવી છે, તમે આવું નહીં ગમે તો ભાઈ.
તાને
ના યાર, આ તો ઇન પપ્પાને કોઈ ટેકો એ નહીં કરાવતો એટલે કઉ છું યાર. આખો દન ખાઈ ખાઈ પીને ઊંઘી રહેશે.
તમાર છોકરું કોમ નહીં કરાવતું, તમાર ભત્રીજો કોમ ના કરાવતો એટલે મન કહેવાનું.
આ માર તો આ છોકરો હે અમા ધાર્યું લઈને આવે લેબો પર હે.
હા, શું કરીએ તાને?
હા, તે પડી આવો તને લેબડો.
તાને આ જો પવન વાજે રહેતો નહીં પાછો.
હા પરે આવો, પરે આવો ને કે જો નોકરી બોકરી આબુ આ તો.
હા, કોઈ અટક બટક આયા તો ઉપડી જહ. માપુ ખો, માપુ ખો.
નહીં ખાવું તમારા ઘરનું નહીં ખાતા.
અમારે ઘેર તો અમે કોઈ જ નહીં ખાઈએ.
અને એ તો પાછા અમે વાતે વન. અરે આ જો કે સંજયભાઈ વન તો હે ઘાસ છે જો ઓકા ઓકા વાઢીને વરસાદ આવે ગમે તે જ ના કરે, વાઢીને ઘેર.
હું જે ને હે
કેમ છે?
હારું છે, આ તો લેબરો પાડવા જઈએ અમે તો.
હા, મારા સારવાર શું માં કાકો
એટલે
કે ના હોય તો મને વાઢવા દે થોડું ઘાસ.
ના યાર, સાતો ના વાટવા દે, અમારે પેખો માટે સારું.
અમારા બેહો દૂધ આલે છે, બેહો પર અમારે શું ખબર દૂધ છે રીતના કાઢી પછી સાર નાખો તો.
તાને મારે હું પોણી આલતી અહીં પે હો.
તાન
એ તો અમને કે તમે પોણી આલે દૂધ આલે, અમને ખબર કયો.
તાને તમારે દૂધ આલતી અહીં તો મારે પોણી આલ તો ખરી કે
અમારે પોસ બેહો દૂધ આલે, પોસ બેહો સાર પોકી તો જોવો કે પછી.
ના ના, તમારે દૂધ જાય છે.
ના. તે વાઢો, અમારે તો આ લેબડો વાયેલો છે, હીરો પાડીએ.
એ આપણા પાસે હિયાળો ના પાડો પા પેલો રે
હા તે પાડતા આવજો લેબરો. ઓહો પેલો હિયારો ના પાડતા પાછા.
શોશી યારો લઈને આયા?
તાના હે જોવા કા હેઠા ઉપર છે
તાણ હિયારો જ કઈ રહ્યો
હા તે એ તો અમે વાયો છે, એ તો અમે પાડ્યું કે.
શિયો પેલો આ હિયારો હીરો ના પાડતા. આ તમે વાવે હીરો પાડજો પાછા.
હા તે હેડો હેડ બત્રી આ છોકરા આપડા
હા, તું ચિયો લેબરાની વાત કરી ભાઈ?
હા રહ્યો હિયાળો છે મારા ભાઈ.
તું હતો જાને હતો ઈકન
ત્યાં મારા કાકો તો છોકરા
તાર કાકાએ કીધું હતા ને
ત્યાં કોઈ જ કે ના કોઈ બધું કોઈ મને તો પેનની પીઠી કોઈ
તેમ મારા
કે તાર કાકાને
હેડ
ભત્રીજાને હું લેબરો ના બતાવું.
કીધું આવું તારો લેબરો થઈ જાય.
એ ઈવન વાજે હેડ ઈવન તો આ સચે વાઢીને ના આવશી.
તે થઈ જ રાખી હિયાળામાં બધું આવે.
આપણો હું
હા, આવ્યો કાકા.
થઈ જા આપવામાં લેબરો લેવા મારો.
નાખવાનું છે ને.
તાણ
લે તું આ લેબડો પાડ, આપણો સચે આ લેબડા પર ચડો ને હેડો પાડો.
હા, ના આવું છે કાકા. અરે
આ તો પેલા આ સંજયભાઈએ ભૂંડ ભૂંડ ના આવું કેટલા લગાવ્યો હે
હા હા, કિંગ ફિશર નું લાગે છે ને આ તો.
એવું આવે ભત્રીજા.
દારૂ આવો મો તો તાન હું છે.
હવ એ તો ભરાયું હે તાનો વાટમાં લઈને બાટલો.
આ પેલો જ્યાંનિયો જબર પીવે પાછો તાન.
હા એ મતાનું મને તે તાન હોમો ધક્યો કે ઓમ ફકતો ને ફકતો ઓમ આખો રસ્તો લેતો ને લેતો આવતો તો.
એ મની નમી ગયો છે તાન.
હા એ પાછો ઓમ ઓમ હેડતો છે
નક્કી દૂધ કેટલું જાય છે તોય કશું નહીં વધતું.
એટલે પૈસા એને ખાતામાં પર જ પાછા.
અને પાછો હોય ભરાય લેબરા આપડા તાન.
હા એ ભૂઈ નાખ, આપણો લેબડો બગડ હે ને.
ના ના, નહીં નાખો આપડે ભૂન ના આવું આ પેલામાં કપાહમ.
હા હા હેડ તું લેબડો પાડજે, હેડ જલ્દી જઈએ ને કે દોવાનો ટેમે થાય.
આ બાદ તો કોટા પેલ બાદ થી પાડી હેડો.
પેલમોક થઈને નહીં સરાય, ઓય થઈને ડાયરેક્ટ આમ અમે તો તારા જેવડા હતા છે આમ કૂદીને સરી જતા. હેડ સર તું લાય તું સરી એટલે પછી ધારી વાળું ને શક વગાડે. અરે મારા ડોહા વખતનું છે.
અરે કાકા ભોય પડ્યો.
અરે આ તને ખબરાયું કેટલું છે, તું હું ભૂલ પડ્યું છે યાર.
હા હા, દૂધ તો દૂધે કોમન આવ્યું. આ મદે ક્યાં મન તો.
અરે આ લેબડો નહીં પાડો તું બીજા હેડ, આ તો મધ ઉડ્યો. હેડ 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 હેડ.
હા, કંકોરો એ લઈ લેવા છે બે
હા, માવો નહીં ખાવાનો રાચી.
માવો છે, એ તો કંકોરો ને માવો બધું ભેગું ખાયું
ના, એ તો ના ભાવા કાકા.
એવું તો હેડ તણ. અરે આ હા, એક કામ કર્યું એ
આ સંજુભાઈ તો શું કર્યું મોય હાફ હાફ રે તો
એટલે કઉ છું, સંજુબાન હેતરમાં થોડું વાઢી લઈએ અને ઉપર લેબડો નાખીને પછી લઈ જઈએ.
ઘાસ વાઢવું છે.
હવ એ થોડું વાઢી જવાનું.
આ બાત તો હું ખબર પર હે તો પેલ બાચી વાત
એ તો પેલ મગ વાટતા વાટતા આવજે, મગ તો આટલામાં તો મોટું થઈ જશે.
મને આગળ હેડવા દે નાખતા એ વગાડ્યો પાછા.
હા તે તું આગળ હેડ ના ને વાટજે એટલે ખબર પડે કે કેવું દૂધ કાઢું છું. અને લે પેલા તો લેબડો પાર તું, આ લેબડો સરીને પાસ અને હોય પાછો પર ના.
આમ તો ના પડું કાકા એ.
ઓહો, હરખું જોઈને સર અને ધાર્યું બાર્યું વાઘ ના પાછો.
હા હા, દાઢી જબર કાપડ કાકા.
તાણ આ તો ડોહાનું ધાર્યું કહેવાય. ઓહો, આ બધું ખાઈ બગાડી રહેવાનું તો
હા, કાપી ગાલ્યું કાકા. લ્યો પાથરો કરો. ના તઈ ઘાસ વાઢે એટલે ફટફટ જતા રહીએ.
એવું. પણ મારું તો દાંતેરું નહીં લાવવાનું, આ નહીં વાટું.
હા હા, વેલા ને બેલા સર આ એવું જ નહીં કાકા.
ભારી જે ભારી જે થોડો એ તો
હા હા, મારે તો લુકડે બગડ્યો. લે પારો, લે પાડજો થોડો, હું બેહું થોડી વાર, થાક લાગ્યો.
લે પેલા હેને ટચકા બોલે રહ્યા, કોણ લેબરો પારે છે આપણો હિયારો?
એવું લાગે પેલો સર્યો છે ને.
અરે આ તો પેલો ભત્રીજો કર્યો છે.
હેડો એ આરામ પાલે ને આપણો.
તારે તો ભાગ પાડવો પડે કોમે સાહેબ નાખી દે હાલ.
પાર
એ ભત્રીજા, અરે લેબરો શું પારવાનું કીધું તું?
મારા કાકાએ કીધું છે યાર.
પણ આ તો હિયારો અરે શું કીધું તો? પેલો પારવાનું કીધું તો ને.
પાર, આ લેબડો મારો છે, તું પાર. આ
અરે પણ આ તો હિયારો છે યાર, આપણે શું આપણે તાને
કશી યારો તાન તો તું સડ્ડી પહેરીને ફરતો તાન નો મું આવ્યો છે.
આયા પણ તોય પણ આ હિયારો જ કા હેઠો આપણો આખો હિયારો છે ને.
એટલે હું લેબડો એ યારો થઈ ગયો.
હિયારો જ થાય કે તાણ હેઠો આખો હિયારો હોય તો પછી
પેલા પોસ લેબડા સોંપે એમાં તો મન ભાગ આલ્યો, ઓમોય ભાગ આલું.
પાર લઈ લો હમણાં, પાર હમણાં લેબરો લઈ લો તારો.
એ ભાગ તો આલવું પડે કે તાણ અમે
સોપક કે લેબડા ખબર પડે છે એમ કઈ સોંપાય છે?
આ સોપ્યા જ છે કે તાણ અમે અરે પેલા રે રહ્યા.
શિયા એકે સોંપ્યો નહીં. તમે તો પેલમક સંદન સોંપ્યું છે, જે શી ખબર શાનું મોટું થાય ને એના લાકડે તમે બળ્યો
અરે તો મોટું થઈ જાય લાકડે ભર્યું એ રહ્યા તાણ.
તાને એ વાયુ છે.
આ લેબડા વાળો વાવો તો કોક ઢોરોને નાખવા તો હોય.
તો વાય છે લેબડા, અમે વાયા છે.
હે જન્યા ઓયા બે અહીંયા.
એક સંદન નું વાયુ છે એ શી ખબર શાને તમારે બર હે.
એ તો બરે જાણ બરવું હોય તાણ બરે.
જો લડા જાય ઈવન.
બાર ભત્રીજા નકર દોવાનો એ ટેમ થાય છે. આ તો એમ કરીને વાતો કરાવશી.
આજે તમે વધારે પાડજે, અમે લઈ જઈએ બારો.
ના, આપણે એક જ પારો પર.
કાકા હું એ પારું આપડે એને પારું છું, હું એ પારું.
આજે આપણે પાડતા આપણે બારો લઈ જઈએ, આપણે બે હું ઢેકારા ખા હોય તાણે.
દાડી તો નહીં આલુ જા ને શું.
હા, મારે દાસે રસ્તે કાપલે મેં.
હા, ચાંદનું દાચીરું લાયા તા.
એ આપણો બાબા વખતનું જ છે
અને આપણો લેબડો પાર તો ભોય પારો.
કે મિલકી પાટું પર ભૂઈ આપણો લેબડો છે.
આ તો એક ભઈક મારો મૂર.
કે ભાઈ એટલે હું ભાઈ અમે ભાગ રાખવાનો લેબડામાં નાખીને ભૂઈ
ના ભાગ તો હોય જ કે તાણે ભાઈ, અમે ભાગ હોય લેબડામાં ભાગ હોય તાણે.
બહાર આ તો ડોહા થઈ મરી જાય આપણે બે ભેગું હાલ.
ઉપર ચડી ગયો છે ને
એ કાકા ભય પાડે મન તો.
અરે પણ તને નતું આવડતું, હું ભય પાડ્યો.
ઓ અમે આવી રહ્યું છે પી પીન.
તું પીતો આવી તું.
લેડ આપણે પેલી સાર વાટીને જઈએ ઘેર હમણાં ફોજી ભેગા કરીએ હમણાં નાથુભાઈ અમે બોલાવીએ હમણાં.
આ પેલા બાટલા શું કા લતરા છે અમાર લેબરા.
હું તો લઈ જાઉં તો આ બે દાડો લઈ જઈએ.
લેબડો. લેબડો તો મેલો, આ તો
અરે
ના એ લઈ જઈએ,
પાડ્યો છે.
નહીં લેવો, નહીં લેવો રાજે, લેટ નહીં લેવો
લઈ જઈએ સા.
જો આયા છે કાકો ને બે.
એ તો પેલા નાથુભાઈ બોલાવીએ છીએ 4-5 જણાને.
હા મેતુભા તો કંજૂસ પાય, આમ તો કોઈ ના પાય. મારું હે કાલે હમણાં આબા દો, મારે હેઠે ફા દો હમણાં તમને તો આબા ના.
એ આપણે નહીં લેવું ભાગ ભાગ હેડ.
કાકા હવે તો લપસી જવાય છે.
હેડ એ તો પછી પેલા હુકી સાર નાખ્યું તાણામાં આટલો લેબડો લઈ લે પાથરો.
આ ઘાસ વાત દેવું આપરા.
આ પેલા હમણાં તો કાંઈ થઈને જાશે ને પાછા હમણાં એ થઈને નીકળવા નહીં જોય.
આ બાકી તું ખબર પર હે ઈવન.
પણ મેં જે ખાય તો ખરું કે પાથરો લેબડો પાથરો ઘાસ એટલે તો કેટલું થાય
કેવું કર્યું તાન? લેબરો નહીં હતો, લેબરો નહીં પાડ્યો.
એ તો. હા, એ તો પછી પેલા ઘેર પૂરા ઢોસેલા છે, મહી નાખજે બે બે પૂરા ખાઈ અને ફોન મેલ છે થોડું લઈ તાર્યું.
લઈ લ્યો લેબરો આર્યો.
તું ઉપર લે કે તને શરમ આવે છે? તારા કાકાનું ઉપડાવું છે.
હા તો પાડી નાખવા કોમ આવે. હેડો
આવો પાછા હોય એનાથી જોજે છોકરા મતબત કેરના પાછું પેલા લેબડા થશે. હા, આ હારા ઘાસ તો જો કેવડું શું છે.
હા, તે ઈથી લઈને પણ મારે ખાસી મોટું છે લે. ઉપર ચડેલું.
બસ વાયકન રાખી દે વાટ, બસ બસ હેડવાનું, બસ બસ હેડવાનું.
કાકા કરે તારે હે ઢમકા લો તો.
મારે અંદર પેલું થઈ જાય, ઘાસ ના ગોવાઈ જાય.
લે કાકા સંજુબા કોઈ
એ તો કહેવા દે કે હેડ અમે આટલો વખત હેડ એમાં હું
તાણ પેલા હેડે હેડતા ને વસી વસી હેડી જ વાયકન.
એ હેડ શું લે આમાં હે હે ધોયા વાઢી નાખજે એટલે ચોખ્ખો થઈ જાય.
એ આ વાઢેલા પાથરા
હા તો વાત ના કે બસ હેડજો વાયકન.
વસી ના હેડતા પાછા.
એ તો કર્યું હે.
સારું, આમ પેલા પર રાતે આપવામાં હોજા આવજો પાછા ભેગા કરવાના છે.
અત્યારે કઈ લે બોધો બોધો નહીં.
અરે એ તો હું ઘેર જઈને જ ભેગા કરાવું છું.
હા, હમણાં અત્યારે જ હમણાં.
હા એ તો હું પેલા નાથુભાઈને ફોન કરું છું કે આવશી, ફોન ખબર છે લેબડો કોને વાયો છે એ.
લે પેલા લેબડો લઈ લે, મને તો ભાર લાગ્યો ને.
અરે હારું, બોલાવજો એવાને.
અરે તારા કાકાનો પ્લાવ તો તને શરમ આપવી જોવે. આ લીટર લીટર દૂધ પી જાય છે ને
હા જી હેડો. અમે હું હજુ માવો ખાવાનો છે પાછો.
તાને
તો સાથ કેટલી તે વાગતા નહીં.
એ તો ના વાગ વન તો કેટલા હેતરો આમ તાર તમને વાપબાન કીએ છે એટલે વાપબામાં જોર આવે છે. નાખી દે ધોરણ બેસી દે. આમ તો એ તો હું એક એક દારૂ ભાગમાં આવશે એ વાંધો.
તમારે બે ના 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 ખોપા શું વળી
ગાડી બેન દુકાન નાખું જા.
તારા લેબરો બગડેલો હે વળી તો.
નાખી દો.
લે આ તારી મેલ થાય. હું પેલા નાથુભાઈને ફોન કરું છે આવું પેલા લેબડાનું કરવું પડે કે.
તો મેં તો બાર ફોન આવ્યો તો કોઈ લેબડો પાડવા જાય તો સારું કોઈ ડખોસ્યો છે લાઈન જતા વાજે વરિયાળી સોપાન પરી મેલ્યું છે. મેતુબાને બે સમાધાન કરવા દઉં છું. અરે યાર, મારું સમાધાન ના થઈ જાય. ઓ મેતુબા, હા, આ ધાર્યું બાર્યું લઈને શું જી આયા?
અરે નાથુભા આવો. આ તો હેતરમાં જરા લેબડો પાડવા.
એવું છે એમ કે
હોવ
હા, પેલા આઈ જાય, નાથુભાઈ આઈ જાય સમાધાન કરવા.
આ વરહાદનો યાર, મને તો વરિયાળી સોંપતા સોંપતા બોલાયો તો એ તો એવું થયું કોમ પરી તું.
બોલા પર એવું હતું યાર.
પેલા નાથુભાઈ સમાધાન કરવા આવી ગયા છે ને, પેલો
હા,
એક પાડીને સાચી વાત છે.
હિફાન નથી દીધું તાણ.
અરે આયા સંજુભાઈ ને.
હા,
એમ કે આવો આવો જણભા,
લ્યો ભાઈ કયો શું હતું પેલું લેબડાનું?
કોમ પરી તો જે ફોન કરે તો.
હા પેલો મારે હેઠા વચ્ચે લેબડો નહીં બે ભાઈઓનો.
ઓહો, તમારે બેવાનો.
હા એ રહ્યો યાર પારવા જો છે આ કોઈ મારો છે.
હા હા, એવું છે એમ કે પણ તમારો એ નહીં, કોનો એ નહીં લેબરો,
હોવ
લંકાનો છે.
એ તો તમારા બાપો એવા આવ્યો તો જૂના હોય.
એવું છે,
હા એમ જ છે, પણ પેલા પોચ લેબડા તો આ ભાઈને લઈ લીધા.
હા
આમાં એક મારો લેબડો રહ્યો છે.
હા, પણ એ તમારો નહીં એમ પેલા પોસ્ટ જ્યાં ને એ તો વાળા નતા.
લંકાના હતા.
અલ્યા એ તમારા ડોહોય વાયેલા લેબરા છું.
એવું છે એમ.
પણ અને એમ કઉ છું કે તું પેલા પોચ લેબડા પાડે છે ને મને એક તો પાડવા જાય એમ કઉ છું યાર.
હા, એ તો તમારે બેન ભેગા થઈને પારવા પરું કે યાર એકલું એકલું તમારે જવાય પારવા?
પણ પેલા ભાઈ પેલા પોચ લેબડા એને એકલા ના લ્યા છે અને હું એકલા એક લેબડો લીધો છે.
પૂછવું જ પડે કોવાને.
તો એ લેબડા પરથી પાડતો હતો એટલે આ તો આયા કોઈ આ તો લેબડો મારો છે.
આ તો એ લેબડા પાર્યા વે તો ઓન પારવા જવો પડે લેબડો યાર.
પણ અમે પછી બધા લેબરા અમારા પેલો એ તો હિયારો લેબરો હતો, એ રહ્યો હતો.
હા તો અમારે હેઠા જ છે, એ તો હિયારામાં આવ્યો છે.
એ હિયારામાં છે, અમારે હેઠા જ.
હા તો એ લેબડો રવા જાય ને તો એ નવો લેબડો વાવો હવારે હો હું ના હેઠ.
હા તે એ લેબડો એક કામ કરીએ કાપી જ નાખે.
હાવ કાપી નાખો.
હા બેસી મારી
કાપી નાખું છે એમ તો.
અને નવો લેબડો વાવો.
એ જે પૈસા આવે ને એનાથી ગોમ જમાડવું છે.
હા એ બરોબર છે, બે થઈને ગોમ જમાડજો.
હા
હવે ભેગા થઈ જાઓ અને હવારે નવો લેબડો વાઈ આવો બે જણા. અને તહે ના વાવતા આ બે ભત્રીજો ને વાપવા જો.
અરે આપણે
તહે મરી જો એટલે
આપણે એક કામ કરીએ આપણે પોસે જઈને વાઈએ એક.
એવું છે એમ કે હંગા ચાપુ પર હે
ખબર તો પડે કે યાર.
હા અને આવા લેબરો લડાઈ ના યાર બે ભાઈઓને.
હા તો લડાના
રાગ છે યાર તમારે.
ખાલી બોલ્યો કે એટલે કીધું મેં તો પણ ખબર
હું ઘરે મળ્યો અને હું યાર જઉં માર વળી યાર સુપર મોડું થાય છે.
હા હેડો તાન.
આમ ભાઈ બાન આ ડોહો થાળો મળી જાય આપણા શાંતિ રે આન્સર હેડ
લે એ તાને લે. મિત્રો તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
આ મારો સાબરકોઠો. આ.